આજે આપણે આ ચેનલમાં મિત્રતા વિશે વાત કરીશું કે મિત્ર કેવો હોવો જોઈએ, તો તમે તેને કૃપા કરીને જરૂરથી સાંભળજો. કેટલાક મિત્રો નજર સમક્ષ ખૂબ સરસ વર્તન કરતા હોવા છતાં મનથી તમારું ખરાબ ઈચ્છતા હોય છે. આવા લોકોની મિત્રતાથી દૂર રહેવું જોઈએ, કારણ કે તેમની સાથે મૈત્રી સંબંધ આગળ વધારીને તમે પોતાના પગ પર જ કુહાડી મારો છો. આવી વ્યક્તિઓ સામે આવીને વાર કરતા શત્રુ કરતાં પણ વધુ ખતરનાક હોય છે. બે વ્યક્તિઓ વચ્ચે અણબનાવ ઊભો કરી આનંદ પ્રાપ્ત કરનાર વ્યક્તિ સાથે કદાપી મિત્રતા ન કરવી. તમારા સુખમાં ખુશ થનાર અને દુઃખમાં ભાગીદાર બનનાર વિશ્વાસુ વ્યક્તિ સાથે જ મિત્રતા કરો. જો કે સારા મિત્રો પાસે પણ તમારા રહસ્યો તો પ્રગટ ન જ કરો, કારણ કે જો આ ક્યારેય તમારાથી નારાજ થશે તો તમારા શત્રુ પાસે આ રહસ્યો છતા કરી દેશે. આમ મિત્રતાને ઘડવામાં અત્યંત કાળજી રાખવી જરૂરી છે. સામેની વ્યક્તિ માટે આદરભાવ, ઈશ્વરનો ડર, શરમ તેમજ ત્યાગની ભાવના ધરાવતી વીક્ષણ વ્યક્તિ સાથે મિત્રતા કેળવવી જોઈએ. આવી સદ્ગુણી વ્યક્તિની મિત્રતાને સમયની થપાટો ચડાવી શકતી નથી. સમાજમાં પોતાના જેવો જ મોભો અને સ્થાન ધરાવતી વ્યક્તિઓ સાથે સંબંધ કેળવવો જોઈએ. બે ભિન્ન સામાજિક દરજ્જા ધરાવતી વ્યક્તિઓ વચ્ચેની મિત્રતા સરળતાથી આગળ ધપી શકતી નથી. ક્યારેક ને ક્યારેક મિત્રો વચ્ચે મતભેદ ઊભા થાય છે અને એક દુઃખદ વળાંકે મૈત્રીનો અંત આવે છે. એક ધનવાન વ્યક્તિની આસપાસ લોકોના ટોળા એકઠા થયા કરે છે. મિત્રતાના ઓઠા હેઠળ તેમનો મુખ્ય ઉદ્દેશ તો પોતાનો સ્વાર્થ સાધવાનો જ હોય છે. આવા લોકોની ચાપલુસીભરી વાતોમાં ધનવાન ભોળવાઈ જાય છે અને તેમના ખરા ઈરાદા પારખી શકતો નથી. વ્યક્તિની સ્વાર્થવૃત્તિ જ તેને મિત્રતા કરવા પ્રેરે છે. જો કોઈ ઉદ્દેશ પાર પાડવાનો ન હોય તો મિત્રતા કરવાની શી જરૂર? આ કડવું સત્ય સ્વીકારવું જ રહ્યું.
મુશ્કેલીના સમયમાં જ મિત્રના પારખા થાય છે. સુખ શાંતિના દિવસોમાં તો ઘણા મિત્રો તમારી આસપાસ ફર્યા કરશે, પરંતુ દુઃખમાં સાથ ન છોડે તે જ ખરો મિત્ર. એક નિષ્ઠાવાન મિત્ર જરૂરિયાતના સમયમાં હંમેશા પડખે ઊભો રહે છે અને દરેક પ્રકારની મુશ્કેલીઓ સામે તમારું રક્ષણ કરવાના પ્રયત્ન કરે છે. બંધુત્વની ભાવના કરતાં પણ મિત્રતાની ભાવનાનું મૂલ્ય અદકેરું છે. જે રીતે સાપ નોળિયા વચ્ચે કે બકરી અને વાઘ વચ્ચે કે સિંહણ અને કૂતરા વચ્ચે મૈત્રી હોવી શક્ય નથી, તે જ રીતે એક દુરાચારી અને સદાચારી વચ્ચે મૈત્રી શક્ય નથી. જો આવી કોઈ મિત્રતા જોવા મળે તો સમજવું કે તે સંબંધમાં પ્રામાણિક ઉડાનને બદલે દંભ જ વધારે છે. આમ વિરુદ્ધ સ્વભાવની વ્યક્તિઓ કદી મિત્ર ન બની શકે. તમને પોતાના મિત્રમાં પૂરતો વિશ્વાસ હોવો જોઈએ. નબળા મનની વ્યક્તિ સાથે મૈત્રી કરતાં એક સશક્ત મનોબળ ધરાવતી વ્યક્તિની દુશ્મની સારી. મનની નિર્બળતા માણસને ડરપોક બનાવે છે અને ડરપોક વ્યક્તિ પાસેથી વફાદારીની આશા ન રાખી શકાય. મિત્રોની પસંદગી તમારા વ્યક્તિત્વનો આઈનો છે. કોઈ પણ વ્યક્તિના આંતરિક ગામ અણગમા કે મનોવૃત્તિ અનુસાર જ તે મિત્રોની પસંદગી કરે છે. આમ તમારા મિત્રો પરથી લોકોને તમારી ખરી ઓળખ પ્રાપ્ત થાય છે. જો અયોગ્ય મૈત્રી થઈ જાય તો લોકો તરત જ તમારા વિશે ખોટી માન્યતા બાંધી લેશે. મૂર્ખ વ્યક્તિની સોબતથી દૂર રહેવું, કારણ કે આવી વ્યક્તિઓ અતિશય અસામાન્ય વર્તન કરતી હોય છે. તેમના નિરર્થક વાતો કરવાના સ્વભાવ અને અનપેક્ષિત વર્તનને કારણે શાણા મનુષ્યો તો તેમનાથી દૂર જ રહે છે.
તમારો ખરો મિત્ર પરસેવો પાડવા જેટલી સહજતાથી તમારા માટે લોહી વહાવવા તત્પર રહેશે. તેને જ દંભ વિનાની ખરી મૈત્રી કહેવાય. મિત્રના કુટુંબની સ્ત્રી સાથે દેહ સંબંધ ધરનારી વ્યક્તિ અત્યંત અધમ કહેવાશે. કૃષ્ણને સુદામા સાથે, અર્જુનને કૃષ્ણ સાથે કે રામને વિભીષણ સાથે જોડતું મૈત્રીનું બંધન આ વિશ્વમાં અપવાદરૂપ કિસ્સાઓમાં જોવા મળે છે. આ પ્રકારની સાક્ષાત મૈત્રી ખરેખર અનુકરણીય છે. એક શાણો માણસ અત્યંત કાળજીપૂર્વક મિત્રોની પસંદગી કરે છે. તે જાણે છે કે ઉતાવળે બંધાયેલી મિત્રતા ભવિષ્યની શત્રુતામાં પરિણમી શકે છે. પિતાએ પોતાના વયસ્ક પુત્ર સાથે મિત્રની જેમ વર્તવું જોઈએ. તમારી પસંદગીની યુવતી સાથે લગ્ન સંબંધે જોડાવાને બદલે ફક્ત મૈત્રી સંબંધ રાખવો વધુ હિતાવહ છે. જોકે અનુભવે જ આ હકીકત સમજાય છે.